પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દહેજની દિપક ફીનોલેક્સ કંપની દ્વારા વરસાદી પાણીની ઓથમાં જાહેરમાં છોડાયેલ પ્રદૂષિત પાણીને લઈને જી.પી.સી.બી. એક્ટની અવગણના કરવા બદલ પગલાં ભરાશે ખરા તેવા અનેક સવાલો. ભરૂચ જિલ્લાના દહેજ ખાતેની ઔદ્યોગિક વસાહતમાં આવેલ દીપક ફિનોલેક્સ નામની કંપની દ્વારા કંપનીના ગેટની બાજુની દિવાલમાં બાકોરું પાડીને પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી વરસાદી પાણીની ઓથમાં છોડવામાં આવ્યું હોવાની વિગતો સામે આવતા એક જાગૃત નાગરિક દ્વારા આ બાબતે જિલ્લા કલેક્ટર તેમજ જીપીસીબીને રજૂઆત કરવામાં આવી હતી. તેના પગલે અધિકારીઓ દ્વારા કંપની ખાતે આવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે જવાબદાર અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ તપાસ દરમિયાન એવી વિગતો બહાર આવી તેની કોઈ જાણકારી આ લખાય છે ત્યાં સુધી મળી શકી નથી. દીપક ફિનોલેક્સ કંપની દ્વારા પ્રદૂષણ નિયંત્રણ સંબંધી નિયમોનું ઘોર ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાથી ખરેખર આવી જાહેરમાં પ્રદૂષણ છોડનાર કંપનીને બંધ કરવી જોઈએ, ત્યારે જીપીસીબીના તપાસ અધિકારીઓ કેવા શિક્ષાત્મક પગલાં લેશે તે બાબતે ભરૂચ જિલ્લાના લોકોમાં ચર્ચા ઉઠવા પામી છે. આ કંપનીના સંચાલકો દ્વારા કેમિકલયુક્ત પાણી જાહેર રીતે વરસાદી કાંસમાં છોડવામાં આવતા પર્યાવરણના નિયમોનો સરેઆમ ભંગ થયો હોવા ઉપરાંત દહેજ, અંભેટા જેવા ગામોની જનતાના આરોગ્ય માટે પણ આ બાબતે ખતરા સમાન હોય, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર આવી બેજવાબદાર કંપનીને ખરેખર બંધ કરવી જોઈએ તેવી ભરૂચ જિલ્લામાં લોકમાંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ આવી પ્રવૃત્તિ કરતા વિચારે. હાલમાં ચોમાસાની ઋતુ હોવાથી જિલ્લાની ઘણી કંપનીઓ ચોમાસું પાણીની ઓથમાં કેમિકલયુક્ત પાણીનો જાહેરમાં નિકાલ કરવાની હીન પ્રવૃત્તિઓ કરતી હોય છે. આવી જ રીતે દીપક ફિનોલેક્સ જેવી મોટી કંપની દ્વારા પણ વરસાદના પાણીની આડમાં કંપનીમાંથી કેમિકલયુક્ત પાણી બહાર છોડવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં પર્યાવરણના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરી બેફામ બનેલી કંપનીઓ સામે જીપીસીબી અને જિલ્લા કલેક્ટર કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જાહેરમાં છોડવામાં આવતા કેમિકલયુક્ત પાણીથી પર્યાવરણને મોટું નુકસાન થાય છે, તેમજ વરસાદી કાંસોમાં થઈને ખાડીઓમાં જતું આ પ્રદૂષિત પાણી પશુઓના પીવામાં આવતા તેમના મોત પણ થતા હોય છે. થોડા સમય અગાઉ ઝઘડિયા જીઆઈડીસીમાં એક સાથે 14 જેટલી ગાયોના મોત થયા હતા. તેના માટે પણ કેમિકલયુક્ત પાણી પીવાનું કારણ જ જવાબદાર હતું, પરંતુ ત્યારબાદ આ બાબતે કોઈ તપાસ કે કાર્યવાહી થઈ ન હતી. તેમજ કહેવાતા પર્યાવરણવાદીઓ અને ગૌરક્ષકો પણ ચૂપ રહેતા વિવિધ સવાલો ઊભા થયા છે. દહેજની દીપક ફિનોલેક્સ કંપની દ્વારા જાહેરમાં છોડવામાં આવેલ પ્રદૂષિત પાણી બાબતે જિલ્લા કલેક્ટર તેમજ જીપીસીબીને એક જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવતા અધિકારીઓ દોડતા થયા હતા.
પરંતુ હવે તપાસના અહેવાલ બાદ કઈ વિગતો બહાર આવશે તેના પર હાલ તો સૌની નજર છે. જો કે આ તપાસમાં ભીનું સંકેલાય તેવી પણ દહેશત તો રહેલી છે જ. આ કંપની દ્વારા જીવસૃષ્ટિ અને પર્યાવરણને ગંભીર અસર પહોંચે તેવું કૃત્ય કરવામાં આવતા ખરેખર આ કંપનીને બંધ કરી શિક્ષાત્મક પગલાં ભરાવા જોઈએ તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. પ્રવાહી પ્રદૂષણના નુકસાનકારક તત્વો પાણીમાં ભળતા જનજીવન તેમજ ખેતીની જમીન માટે પણ ખતરારૂપ સાબિત થાય છે. ઔદ્યોગિક પ્રદૂષણથી લોકોમાં સ્વાસ્થ્ય સંબંધી ફરિયાદો ઊભી થઈ છે. લોકો વિવિધ શારીરિક બીમારીઓનો ભોગ બનતા હોય છે. એક માહિતી અનુસાર વિશ્વમાં દરરોજ લગભગ 25,000 લોકોના પ્રદૂષિત પાણીને લગતા રોગોથી મોત થાય છે. પ્રવાહી પ્રદૂષિત પાણી ભૂગર્ભમાં જતા ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થતું હોવાની સંભાવના પણ રહેલી છે. વિગતો મુજબ ગુજરાત રાજ્યમાં 21 જિલ્લાઓમાં ભૂગર્ભ જળમાં ક્ષારનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, જે પીવાના ઉપયોગમાં આવતા લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. ત્યારે જાહેરમાં પ્રદૂષિત પાણી છોડનાર દહેજની દીપક ફિનોલેક્સ કંપનીને કસૂરવાર ઠેરવીને બંધ કરવી જોઈએ, તો જ અન્ય કંપનીઓ પણ આ વાતથી ધડું લઈને આવી હીન પ્રવૃત્તિ કરતા અચકાશે. ત્યારે જીપીસીબીના અધિકારીઓ લોકહિતના અનુસંધાને આ બાબતે ન્યાયિક અને તટસ્થ ભૂમિકા અપનાવે તે જરૂરી છે. તેમજ જિલ્લાના અન્ય ઔદ્યોગિક વિસ્તારોમાં પણ આ બાબતે સઘન કાર્યવાહી થાય તેવી લોકમાંગ જિલ્લાની જનતામાં ઉઠવા પામી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.